જો આપણે કોઈને દુઃખી દુઃખ ના થઈ તો આપણને દુઃખ નહીં થાય ને આપણા ફાઇલ કપાતી જશે કર્મની.
હા બાપા.
બે પલ્લા હરખા કરવા માટે ધર્મની જરૂર છે, ગુરુની જરૂર છે. એક તો તમારા નવા કર્મ લાગુ ના પડે, પુણ્ય તમારે વધતું રહે અને પુણ્ય વધે એટલે સુખ વધે. હવે શરીર તો આપણું છે ને એ આપણે પંચભૂતમાંથી લીધેલું હોય. આ પંચભૂત છે ને બહારના, એમાંથી લીધેલું. આ શરીર તો સાધનરૂપ છે આપણું. મય જે મન છે ને, આપણે માને ને હું પ્રજાપતિ છું, હું ભાઈ છું, આ મારા દીકરા છે, એ જે મનથી માન્યું એ તમે ટૂંકમાં. પણ એ એને કર્મ કર્યા, મને શરીરને નથી કર્યા. શરીર તો સાધન છે.
હમ. હા બાપા.
આ ગાડી કોઈને ભટકી જાય છે, ગાડી કોઈના પર દુશ્મન તો કોઈને ભટકાય એટલે ડ્રાઈવરને પૂરી જો આપણે ગાડીમાં ડ્રાઈવરને પૂરી ને ગાડીને એમ કીધું કે ગાડીને અમે આને પૂરી દઈએ જેલમાં, ગાડીને જેલમાં નથી પૂરતા, ડ્રાઈવરને પૂરી.
હમ. હા બાપા, ડ્રાઈવર બોલો. ડ્રાઈવર. ના બાપા.
એમ મને આ બધા ગુના કર્યા અને મને ગાડી એની માન હોય એટલે ગાડીને કઈ થાય એટલે એને દુઃખ થાય. એમાં શરીરના આપણને કઈ થાય એટલે આપણને દુઃખ થાય. પછી શરીરના સંબંધો આપણા દીકરા દીકરી હેતુ મિત્ર જે મળે એ આપણા ઋણાનુબંધથી મળ્યા.
અરે બાપા.
કોઈ સુખ આપવા વાળા તો તમે પૂર્વે એની હારે હારા સંબંધો હતા, પત્ની રૂપે, બાળકો રૂપે, હગા રૂપે, કે કોઈ આડોશ પાડોશમાં જે કંઈ આપણને મળ્યા ધંધા રોજગાર, એમાં તમારું કર્મ જ કામ કરે. કોઈ તમને કોઈ ભલમણતાઈ નહીં કરતું કે કોઈ તમારી ખરાબી નહીં કરતું, તમારા કર્મ જ કરે બધા રૂપમાં. સારો સાહેબ મળ્યો હોય નોકરીમાં અને આપણને સારું રાખતો હોય તો માનજો કે એની હારે તમારા ગુરુ મળી જાય તો આત્માની ઓળખાણ કરો. હવે આત્મામાં સુખ દુઃખ નથી, એનાથી ઉપરની વાત કોઈ સુખ દુઃખ તો નીચે રહી ગયા ટૂંકમાં.
હા બાપા. હા.
પછી છોકરા હોય કે જે કંઈ હોય આપણે બધાનું કર્તવ્ય પૂરું કરવાનું, અપેક્ષા નહીં રાખવાની મને આમ કરે તેમ કરે ટૂંકમાં.
હા બાપા.
અપેક્ષા રહિત જીવન જીવો, કર્તવ્ય સાંભળે, બાળકોને યોગ્ય બનાવવા, લાઈન દોરી હાલવી ને ભણાવવા ગણાવવા, લગ્ન કરવા, બધી જવાબદારી આપણી મા બાપની હોય. જેમ ભગવાને આપણને માતાના ઉદરથી આપણું પોષણ કર્યું ટૂંકમાં, કારણ કે આપણે બધા ભગવાનના સંતાન છીએ. પછી જ્યાં જેવી જરૂર પડે, હાવ ઓટલા ઉપર અભ્યાગત પડ્યો હોય તો એને ઢાબરો ઓઢાડવા ભગવાન કોઈ પણ રૂપમાં આવી જાય, ભૂખ્યાના ભોજન માટે આવી જાય.
હા બાપા. હા બાપા.
એટલે આપણો આશરાનો ધર્મ છે.
એવું.
પહેલા જે જ્યારે કર્ણા કુભાર શ્રીજીબાઈનું લીધું એને આશરાનો ધર્મ સમજાયો, એને મહાધર્મ કહેવાય. ધર્મ કહેવાય. સવારામ બાપાને આશ્રમ ધર્મ ટૂંકમાં ચારે યુગના પુરુષોએ આશરાનો ધર્મ પડ્યો અને આશ્રમમાં ત્રણ જ મગજમાં તમે આવવાનું કીધું ને, આવવાનું મને એ ધર્મ સુખમાં માનવમાં કે એકબીજાની ગાય ના કે તું અમારા ઘરે આવજે, ગાય બીજાને કે આજે ભેગી થાય ગોડાઉન બધી ભેગી થાય ગાયો, તો એ ગાયો એકબીજાને કે આપણે આખો દાડો ભેગે રહ્યા, કાલ તું મને હાલજે.
એવું. બાપા. હા બાપા. ના બાપા. તો હા. ના. ના.
પછી આ દેવી દેવતા આપણે જઈ, મહાદેવજી જઈ, ત્યાં તિરુપતિ જઈ, અત્યારે પ્રયાગમાં જઈ, બધે જઈ, તે લોકો કે તો તમે આયા છો પોરે આવજો પાછા, અને હું એ બાજુ આવીશ તો આવીશ. અંબાજી કે આ માનવમાં જ છે આ બધું આવે.
ના કે. અરે અરે.
એટલે આવકાર આપો ને એટલે માનવાનો પહેલો સંસ્કાર આવકાર.
હા.
આવો કે બીજાને, કારણ કે બીજાને ઓળખે એટલે આવો કે, પછી બિહારે એટલે પોતાના માન્યા.
હા બાપા.
માનો કે હું તમારા ઝાપે ઊભો હોય તો તમે આવો તો કયો બધાની વાત છે, પણ આ બેહાર્યા ને એટલે તમારામાં સંસ્કાર વધ્યો પાછો કે તમે પોતાના માન્યા ટૂંકમાં.
હા બાપુ.
પછી પાણી પીધું ને અમે પીધું કે આપણે એક થઈ ગયા.
હા.
ઘણા એમ કે ના, અમે તો એમનું પાણી ના પીએ જાણે
હા. એવું.
એટલે એક ના થાય. પણ આપણે પાણી પીધું એટલે હવે અમે તમારા થઈ ગયા, તમે અમારા થઈ ગયા, એકરૂપ થઈ ગયા.
હા બાપુ.
આપણે દીકરીનું પાણી ગ્રહણ કરી આમાં અજાણ્યા પરિવારમાં, પછી દીકરી મને જ ભળી જતી.
ફરી જાય.
એમાં આ પાણી છે ને એટલે એક, અને આપણે બધા પાણીના જ પરપોટા ગયા, શરીર તો બધા પાણીના જ પરપોટા.
હા બાપુ, પાણી ના કરતો. હા.
બોલો સદગુરુદેવની જય.
દેવ જય.
વિશેષ આવીને ઘરે આવીશ ને આ વખતે ટાઈમ લઈને પછી
હા, કેટલા પૈસા?
બહુ ચિંતા ના કરે, એમાં ધ્યાન નહીં રાખવાનું.
ના ના, હું તો એમાં.
તમે જીને માનતા હોય ઈષ્ટ, જીને માનતા હોય ઈષ્ટ, તમે જીને માનતા હોય એ ઈષ્ટનું ઓમ શબ્દથી તમારે સ્મરણ કરવાનું, ઓમ લેવાનો પહેલો મનમાં, અને જેટલું થાય એટલું કામ. ન હોય તમે તો હવે નિવૃત્ત છો, બા કમ્પ્લીટ છે તમારી સેવામાં, જ્યાં જેવી જરૂર હોય તમારે પડશો.